હું મોરબી ચોટીલાના રહીશ કિન્નર વૈશાલી દેના ચેલા બોલું છું, પરિદેવ. હવે રાજકોટના કિન્નરો છે, જામનગર, રાજકોટ, ધ્રોલ અને ગોંડલના કિન્નરો અમને માનસિક ટોર્ચર કરે છે. ફોન ઉપર જેવી તેવી દાદાગીરીઓની ધમકી આલે છે, ગાળો આલે છે. અમારું રાત દિવસ ખાવાનું જીવવાનું હરામ કરી નાખ્યું કે તમે મોરબી છોડી દો, ચોટીલા છોડી દો, ગોધરા ખાલી કરી દો, બરોબર. અમારે 1000 વર્ષ જૂનો અખાડો છે મોરબીમાં, બરોબર. અને અમારા ગુરુ ગાદી હાલી આવે છે, બરોબર. તમારા ગુરુને જેમ આવે એમ ધમકી આલે છે, મને જેમ આવે એમ જાનથી મારી નાખવાની, ક્યાંય ભેગા થશો તો એસિડ રેડશું, ફાયરિંગ કરશું, બરોબર. મારી જોડે બધા પ્રૂફ છે, બધા વિડીયો છે, બરોબર. એ લોકો ખુલ્લેઆમ ધમકી આલે છે અને અમારું જીવવાનું હરામ કરી દીધું છે. તો અમે અત્યારે પોલીસ સ્ટેશને, ચોટીલા પોલીસ સ્ટેશને આવ્યા છીએ. અમે અમારી અરજી આલેલી છે અને અમે સરકાર પાસે એટલી માંગ કરીએ છીએ કે બસ અમને ન્યાય મળે અને તુરંતમાં તુરંત એમની ઉપર એક્શન, કાયદેસરના પગલા થાય. જય હિન્દ, જય માતાજી.
હું અને મારા ગુરુ ને અમે બધા સાથે આવ્યા છે પોલીસ સ્ટેશને. રાજકોટ, જામનગર, સામુગામ ને ગોંડલ. આ લોકો જે કિન્નરો છે ને બહુ ગુંડા તત્વ વાળા કિન્નરો છે, જે અમને લોકોને સખત ત્રાસ આપે છે. અમને વોઇસમાં, ફોનમાં, વોટ્સઅપમાં રેકોર્ડિંગ કરી કરીને મોકલે છે કે તમે જાગતા શું છો, આમ તેમ એવી વગેરે વગેરે ધમકીઓ આપે છે. અને અમને એમ કે છે, મારું પ્રોપર ફેમિલી, હું પોતે રાજકોટની છું, મારું ફેમિલી રાજકોટ છે, પણ મારું ગુરુજી અહીંયા ચોટીલા રહે છે એટલે અમે ચોટીલા રહી છીએ. તો મને અવારનવાર ફોનમાં જેમ ફાવે તેમ ગારો આપે અને એમ કે છે કે તું રાજકોટ આવજે, તને ખબર પડે તારી ઉપર શું. બસ ઈ આ કારણથી કે તમે અમારું કીધું કરો, તમે અમારું કીધું નહીં કરો ને તો તમારી ઉપર અમે આવા આવા અત્યાચાર કરશું. કે તમે અમારું કીધું કરો એમ કે અમે જે પ્રમાણે અમે જે નિયમ પાડી નિયમ તમે પાડો, પણ અમારા જે ગુરુના નિયમ હોય એ જ અમે પાડી શકીએ, ગુરુ ગાદી હાલતી હોય. આ વ્યક્તિ વીરપુરના છે. એમને આજથી 6-7 મહિના પહેલા એમના અહીંથી એમના ઘરે ગયા તો અમારી બબાલ ચાલતી જ હતી. જ્યારે આજથી વર્ષ દિવસ પહેલા એ લોકો અમારા ખેરા કુશીનગરમાં હુમલો કરી ગયેલા, ત્યારે આ વ્યક્તિને એમના ઘરે જઈને એમના બાલ કાપી લીધા. આ વ્યક્તિ મોજૂદમાં છે. આવા આવા અમારા ઉપર જુલમ કરે છે અને મારી નાખવાની ધમકી આપે છે. તેથી તમે સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
વંદે વંદે
માતરમ, માતરમ.